EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સિંગવડ તાલુકામાં અગારા ગામે નિશાળ ફળિયામાં FIPની ટીમ દ્વારા પશુ વંધ્યત્વ સારવાર નિવારણ કેમ્પ યોજાયો. મળતી માહિતી પ્રમાણે આજરોજ તારીખ 18/7/2025ના રોજ સિંગવડ તાલુકાના અગારા ગામે FIPની ટીમ પશુ વંધ્યત્વ સારવાર નિવારણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં પશુઓ આવેલ હતા. જેમાં ઉપસ્થિત અધિકારી શ્રી ડોક્ટર કે કે પ્રજાપતિ તથા પશુધન નિરીક્ષક શ્રી અલ્પેશભાઈ, નીતિનભાઈ, નિલયભાઈ, કામિનીબેન તથા કાર્યકરો અને વર્કરો સુનિલભાઈ હાજર રહી અને પશુ વંધ્યત્વ સારવાર નિવારણ કરવામાં આવી હતી. કેમ્પમાં ગાય ભેંસની તપાસ કરી જરૂરી દવાઓ આપી હતી, તેમજ બકરી, બળદ, ગાયો તથા ભેંસોની વેક્સિન આપી હતી. મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા ઢોરની રોગપ્રતિકારક શક્તિ વધારે તે હેતુથી આ કેમ્પમાં ભાગ લીધો હતો, તેમજ ગાય, ભેંસ અને બકરી ઉછેરની માહિતી પણ આપવામાં આવી હતી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.